Bharuch જિલ્લામાંથી પસાર થતા રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર અડતાલીસ પર આવેલ નબીપુર નજીક ઉભેલી ટ્રકમાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી. તો આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો અને ભારે દોડધામ મચી જવા પામી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર એક ઉભેલી ટ્રકમાં આગ લાગતા દોડધામ મચી જવા પામી હતી. આગના પગલે ધુમાડાના ગોટે ગોટા આકાશમાં ચડતા લોકોના જીવ તાળવે ચોંટી ગયા હતા. ઘટનાની જાણ ભરૂચ ફાયર વિભાગને થતાં ફાયર ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને આગ ઉપર કાબુ મેળવવાના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા. ટ્રકનું ટાયર ફાટતા આગ ભભૂકી ઉઠી હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. ફાયર કર્મીઓએ આગ ઉપર પાણીનો મારો ચલાવી ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવ્યો હતો. સદનસીબે જાનહાનિ ટળી હતી. લોકોએ હાશકારો અનુભવ્યો હતો, પરંતુ લાગેલી આગમાં ટ્રકને મોટું નુકસાન થયા હોવાનું જાણવા મળ્યું હતું.